સૌરાષ્ટ્રમાં માધ્યમિક શાળામાં પણ હવે વિદ્યાર્થીઓને અભ્યાસ માટે ગામનો સહયોગ મળી રહ્યો છે. ગામનો સહયોગ મળતા વધુમાં વધુ વિદ્યાર્થીઓ શાળામાં અભ્યાસ કરે છે અને ઊંચું પરિણામ મેળવે છે. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ગોપાલ ગ્રામ ખાતે આવેલી સરકારી શાળામાં વિદ્યાર્થીઓના પરિવહન માટે નિઃશુલ્ક બસની સુવિધા પૂરી પાડવામાં આવે છે. આ સાથે જ ડ્રાફ્ટ્સ, શૂઝ તેમજ પાઠ્યપુસ્તકો અને અન્ય વસ્તુઓ પણ નિઃશુલ્ક આપવામાં આવી રહી છે. ગાંગડ કૃપાલી બુધભાઈ વિદ્યાર્થીની ધોરણ દસમાં ઓપી ઝાટકિયા સ્કૂલમાં અભ્યાસ કરે છે અને વિદ્યાર્થીની ગોપાલગ્રામથી સત્તર કિલોમીટર દૂર આવેલ હુડલી ગામની અંદર રહે છે અને હુડલી ગામથી ગોપાલગ્રામ આવવા અને જવા માટે, અભ્યાસ કરવા માટે ગ્રામજનો તેમજ સ્થાનિક અગ્રણી અને ટ્રસ્ટના આગેવાનો દ્વારા વિદ્યાર્થીઓ માટે નિઃશુલ્ક બસની સુવિધા પણ શરૂ કરવામાં આવી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.